તો સુરતના રસ્તા બાબતેની ફરિયાદ સીએમ સુધી પહોંચી છે. સીએમ સુધી ફરિયાદ પહોંચતા ગાંધીનગરની ટીમે તપાસ હાથ ધરી. ગાંધીનગરની ટીમે અલગ અલગ વિસ્તારોમાંથી 17 સેમ્પલ લીધા છે. ટેન્ડરની શરત જોગવાઈ અનુસાર કામ થયું છે કે કેમ તે જાણશે. તૂટેલા રસ્તા મુદ્દે શું કાર્યવાહી થઈ તેની ટેકનિકલ તપાસ પણ કરવામાં આવશે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતમાં રસ્તા તૂટતા હોવાનો આક્ષેપ છે. રિપોર્ટ બાદ કોન્ટ્રાક્ટરને છાવરનાર અધિકારીઓની પણ પોલ ખુલી શકે છે. પાલિકા કમિશનર અધિકારીઓને રસ્તા રિપેર કરવા બાબતે સીએમની ટકોર. અને મહત્વની વાત છે, જે પ્રમાણે આ રસ્તામાં ગુણવત્તાને લઈને સવાલ ઊભા થઈ રહ્યા છે, હવે આગળ સરકાર કયા પ્રકારની કાર્યવાહી કરશે તે જાણીશું. સંવાદદાતા અમિત અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. અમિત, રસ્તાની ગુણવત્તા બાબતે આ પહેલી વાર નથી, અનેક વાર સીએમ સુધી રજૂઆત પહોંચી છે, છતાં પણ કેટલાક કોન્ટ્રાક્ટરો, કેટલાક અધિકારીઓ તેઓને છાવરવાના પ્રયત્નો કરતા હોય, કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર કરતા હોય તે પ્રકારની પોલ ખુલી રહી છે. હવે જે આ મામલો સામે આવ્યો છે તેમાં કેવા એક્શન લેવાવા જોઈએ, શું માંગ છે સુરતવાસીઓની?
જી, ચોક્કસથી વાત કરીએ રસ્તાઓની તો ટેક્સ દીધા બાદ પણ લોકોને આ ડિસ્કો રસ્તા પરથી પસાર થવું પડતું હોય તેવા દ્રશ્યો છે અવારનવાર સામે આવે છે. ત્યારે ફરીથી હું જે આ દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરું છું, આ જે રસ્તો છે તે જે હજીરા વેલંજાનો મુખ્ય હાઈવે રોડ છે અને તેના પર જ આજે ખાડા છે જોવા મળી રહ્યા છે. 300 મીટરનો રસ્તો છે ડિસ્કો રોડ બની ગયો હોય તે પ્રકારના હાલ દ્રશ્યો છે સામે આવી રહ્યા છે. વાહનોને ચાલવું હોય તો વાહનો પણ ડિસ્કો કરતા હોય રસ્તા પર, તે પ્રકારના હાલ આ રસ્તાઓ જોવા મળી રહ્યા છે. અહીંયા ખાડાઓ પડ્યા છે. એક તરફ તંત્ર છે રસ્તા રિપેરિંગના દાવા કરે છે, પરંતુ બીજી તરફ ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં રસ્તાઓ રિપેર થતા નથી. બીજી તરફ આજે ગોથાણ રેલવે ઓવરબ્રિજ છે તે રેલવે ઓવરબ્રિજ પર પણ મોટા મોટા ખાડા છે, તે પણ જે રિપેર થતું નથી. મહત્વની વાત છે કે સુરતમાં આજે ઉમરા ગામથી રંગોલી ચોકડી સુધીનો જે 4 કિલોમીટરનો રોડ હતો તે 40 કરોડના ખર્ચે નવો બનાવવાનો મંજૂર કરવામાં આવ્યો હતો, પરંતુ સવાલ એ થઈ ગયો કે રસ્તો બન્યા બાદ એક જ વરસાદમાં રસ્તો ધોવાઈ ગયો, એટલે કે એક મહિનાની અંદર આ રસ્તો ધોવાઈ ગયો હતો. ત્યારબાદ ફરીથી અકસ્માતોની વણઝાર શરૂ થઈ, એ કેટલાય લોકોના મોત થયા અને એક બાળકીના મોત બાદ લોકોએ હલ્લાબોલ કર્યો, રસ્તો રોકો આંદોલન કર્યું અને ત્યારબાદ આ જે રસ્તો છે બનાવવામાં આવ્યો. એટલે કે 20 કરોડ 40 કરોડનો રસ્તો મંજૂર થયો, એમાંથી એક સાઈડનો રસ્તો બન્યો, એ પણ ભ્રષ્ટાચારી રોડ બન્યો અને તેને જ લઈ લોકોને હાલાકી પડતી હતી. ત્યારે હવે આ ફરિયાદ છે છેક ગાંધીનગર સુધી પહોંચી છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે રસ્તાને રીકાર્પેટ કરવામાં આવે છે, પરંતુ આ રસ્તા પરથી ડામર જ નીકળી ગયો હોય તે પ્રકારના દ્રશ્ય છે. આ જોઈ શકો છો કઈ પ્રકારનો આ રોડ છે બન્યો હશે, કેવું મટીરિયલ આમાં ઉપયોગ થયું હશે કે ડામર જ ધોવાઈ ગયો છે, માત્ર કપચી દેખાઈ રહી છે, મોટા મોટા ખાડા અહીં જોવા મળી રહ્યા છે. એટલે હવે જ્યારે મુખ્યમંત્રી સુધી ફરિયાદ થઈ છે ત્યારે અધિકારીઓની ટીમ પહોંચી હતી, રસ્તાના સેમ્પલ લેવાયા હતા અને 300 મીટરનો રોડ છે તે આ પ્રકારે ખરાબ હાલતમાં હોય તેવું સામે આવી રહ્યું છે. અને હાલ આ સીધા દ્રશ્ય જોઈ શકો છો, કે આખો રસ્તો છે તે ઉપયોગમાં આવવાના બદલે માત્ર એક નાની એવી સાઈડ જ છે ઉપયોગમાં આવી રહી છે. આ જે દ્રશ્ય જોઈ શકો છો કે કઈ રીતે રસ્તાની વચ્ચે જેમ સ્પીડ બ્રેકર બન્યા હોય તે પ્રકારના જે અલગ અલગ સ્થળ છે જોવા મળી રહ્યા છે. ત્યારે હવે આ સમગ્ર મામલે શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહ્યું. મનપા કમિશનરે પણ રોડ બનતો છે કેવા મટીરિયલથી બની રહ્યો છે તેની વિઝિટ કરી હતી અને 2 દિવસ પહેલાંની આ જે વિઝિટ હતી અને હવે જ્યારે આ મામલો ગાંધીનગર સુધી પહોંચે છે, અધિકારી સુરત આવ્યા હતા, સેમ્પલ લેવાયા છે, ત્યારે હવે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી જે ખરાબ રસ્તાઓ બન્યા છે, જે ટેન્ડરો પાસ થયા હતા તે ટેન્ડરો કરતાં ઓછી ગુણવત્તાના રસ્તાઓ બન્યા છે, તે જવાબદાર લોકો સામે, અધિકારીઓ સામે, કોન્ટ્રાક્ટરો સામે કેવી કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. જી.
બિલકુલ.